નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ, વાર શનિવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો અને માર્ચ એન્ડિંગ આવતું હોવાને કારણે આવતી ત્રેવીસ તારીખેથી એટલે કે આવતીકાલેથી હવે એકત્રીસ તારીખ સુધી બધા માર્કેટિંગ યાર્ડો છે એ બંધ રહેશે. એટલે દેખીતું છે કે આપણા બજાર ભાવના વીડિયો છે એ પણ એટલા દિવસ માટે બંધ રહેશે, કારણ કે માર્કેટિંગ યાર્ડો બંધ હશે અને આપણા ચેનલ ઉપર તમને સાચા જ બજાર ભાવ જોવા મળશે. એટલે યાર્ડ ચાલુ થશે ફરીથી તમને ભાવ જોવા મળી જશે, પણ જેટલા દિવસ માર્કેટિંગ યાર્ડો બંધ છે એની અંદર આપણે એકાદો નવો સર્વેનો વીડિયો તમારા માટે મૂકી દેશું, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી હશે અને માર્કેટિંગ યાર્ડો ખુલશે પછી ભાવ કેવા રહેશે બધી માહિતી તમને એમાંથી મળી જશે. અને આપણું જે મેઇન ચેનલ છે khedutbhai, એના ઉપર પણ આવતીકાલે તમને એક નવો સર્વેનો વીડિયો જોવા મળી જશે. એટલે આ બે ચેનલ ઉપર નવા નવા સર્વેના વીડિયો તમને જોવા મળી જશે, એટલે જરૂરથી બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને કેવાનો સર્વે કરવાની જરૂર છે એ નીચે તમે કોમેન્ટમાં જણાવજો. હવે આપણે આગળ વધીએ અને આજે માર્ચ એન્ડિંગ પહેલાંનો છેલ્લો દિવસ છે, તો જોઈ લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંચોતેર રૂપિયા જોવા મળ્યો હતો. તુવેર બારસો સાઠથી ચૌદસો સિત્તેર રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પિસ્તાલીસ, વટાણા અગિયારસો એકસઠથી અઢારસો એકવીસ, મેથી આઠસો સિત્તેરથી તેરસો વીસ રૂપિયા, એરંડો અગિયારસો ચોર્યાસીથી બારસો પાંત્રીસ, કાળા તલ આડત્રીસો પચાસથી પંચાવનસો ચુમ્માલીસ, સોયાબીન સાતસો પંદરથી સાતસો એંસી, પીળા ચણા નવસો સિત્તેરથી એક હજાર આડત્રીસ. સફેદ ચણાની રાજકોટમાં વાત કરીએ તો અગિયારસો સાઠથી સોળસો સિત્તેર રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો પંચોતેરથી ત્રણસો વીસ, લસણ આઠસોથી ચૌદસો, અડદ બારસો પંચાવનથી પંદરસો પંચોતેર, ધાણા બારસોથી સત્તરસો સિત્તેર, ધાણી પંદરસો પચાસથી ચોવીસો એક, તલ પંદરસો સિત્તેરથી બે હજાર એંસી, ઝીણી મગફળી નવસો ચાલીસથી બારસો ચાલીસ, જાડી મગફળી નવસો પચીસથી એક હજાર એંસી, કપાસ તેરસો ત્રીસથી પંદરસો પાંચ રૂપિયા. અને જો જીરાની વાત કરીએ આજે રાજકોટમાં તો છત્રીસો પચાસ રૂપિયાથી એકતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ જુનાગઢની.
ઘઉં ચારસો ચાલીસથી પાંચસો સત્તર, ચણા આજે નવસો એંસીથી એક હજાર ચોપન, તુવેર તેરસોથી ચૌદસો બાસઠ, મેથી આઠસોથી એક હજાર પચીસ, ધાણા આજે તેરસોથી પંદરસો દસ, સોયાબીન સાતસોથી આઠસો અગિયાર, તલ સત્તરસો પચાસથી એકવીસો પચાસ, જાડી મગફળી આઠસોથી એક હજાર અડસઠ, ઝીણી મગફળી આઠસો દસથી એક હજાર ત્રેવીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંત્રીસો રૂપિયાથી એકતાલીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર, ચણા એક હજાર પચાસથી અગિયારસો પાંચ રૂપિયા, રાયડો નવસો પચીસથી એક હજાર ચોપન, અજમો ચૌદસોથી પિસ્તાલીસો પંચોતેર, ધાણા બારસો પચાસથી પંદરસો સાઠ, ધાણી અઢારસોથી એકવીસો પચાસ રૂપિયા, જાડી મગફળી સાતસો દસથી એક હજાર પચાસ, ઝીણી મગફળી સાતસોથી એક હજાર પંચ્યાસી, કપાસ એક હજારથી ચૌદસો પચીસ. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો છવ્વીસો રૂપિયાથી ચાર હજાર પંચોતેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો છાસઠથી પાંચસો સાઠ, ડુંગળી એકસો એકથી ત્રણસો એકત્રીસ, તુવેર અગિયારસો એકસઠથી ચૌદસો એક્યાસી, સોયાબીન છસો એકોતેરથી સાતસો એકાણું, એરંડો નવસો છવ્વીસથી બારસો છાસઠ, અડદ એક હજાર એકસઠથી પંદરસો એક્યાસી, ચણા એક હજારથી એક હજાર એકાવન, મેથી નવસો એકાવનથી તેરસો એક, વટાણા એક હજાર એકાવનથી સત્તરસો એક, લસણ પાંચસો એકવીસથી તેરસો એક. એ જ રીતે આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો એક હજાર છોતેરથી એકવીસો એકસઠ, તલ અઢારસો એકથી ઓગણીસો એક, જાડી મગફળી છસો એકાવનથી તેરસો એકવીસ, ઝીણી મગફળી સાતસો એકતાલીસથી એક હજાર એકોતેર, રાયડો નવસો એકથી એક હજાર એકતાલીસ, મરચાં ચારસો એકથી ત્રેવીસો એકાવન, ધાણા નવસો એકથી ઓગણીસો અગિયાર, ધાણી એક હજાર એકથી એકવીસો એકાવન, કપાસ આજે તેરસો એકથી ચૌદસો એક્યાસી. અને જો જીરાની વાત કરીએ ગોંડલમાં તો ત્રણ હજાર રૂપિયાથી બેતાલીસો દસ રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની જો આજે વાત કરવામાં આવે તો આજે પણ માર્કેટિંગ યાર્ડોમાં જીરા બજારમાં સારો એવો ઉછાળો જોવા મળેલો હતો. ગઈકાલે જીરા બજારની અંદર સોથી દોઢસો રૂપિયા ઓલ ઓવર બધા માર્કેટિંગ યાર્ડોમાં વધારો જોવા મળેલો હતો અને આજે પણ સોથી દોઢસો રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે અને એકતાલીસો પચાસની આસપાસ બધા માર્કેટિંગ યાર્ડોમાં બજાર જોવા મળી રહી છે. તો હવે માર્કેટિંગ યાર્ડો આજથી બંધ થઈ જશે, હરાજી બંધ થઈ જશે અને હવે પહેલી તારીખેથી હરાજી ચાલુ થશે, તો આપણે ત્યારે જાણીશું. પણ જે યાર્ડો બંધ રહેશે એ સમયમાં આપણે એક નવો સર્વેનો વીડિયો મૂકી દેશું, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, ખેડૂતભાઈ અને khedutbhai news બેયમાં નવા સર્વેના વીડિયો મૂકશું જે તમારા માટે ખૂબ જ ઉપયોગી હશે. બાકી આ વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.